નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે સેમિકન્ડક્ટરને લઈને. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે સ્વપ્ન છે એ ક્યાંક આપણને પૂરું થતું જોવા મળી રહ્યું છે. વડાપ્રધાનના સેમિકન્ડક્ટર મિશન અને મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં બનેલી ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસના પરિણામે ગુજરાતમાં કુલ ત્રણ સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપના થવા જઈ રહી છે અને એની સાથે સેમિકન્ડક્ટર પોલિસી લાગુ કરનાર ગુજરાત એ જે છે પ્રથમ એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે. વાત જ્યારે સેમિકન્ડક્ટરની હોય ત્યારે આ ખૂબ જ મોટી વાત એટલા માટે કહી શકાય, કારણ કે સેમિકન્ડક્ટર જે વાત કરવામાં આવે ને, એક એવો ધાતુ છે કે જે જેને લઈને આપણે કહી શકીએ છીએ કે અત્યારના સમયમાં આપણે સામાન્ય જીવનમાં અને જટિલ કાર્યોમાં પણ જે પણ વણાઈ ગયેલા આપણા ઇલેક્ટ્રોનિક ઉપકરણો છે તેની અંદર જે ચીપ, યાની કે એવું કહી શકાય ઇન્ટિગ્રેટેડ સર્કિટ, ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર અને જે પણ ઉપકરણોનું જે માઇન્ડ હોય, હાર્ટ હોય, એવું કહી શકાય છે કે બધામાં મુખ્ય ઘટક તત્વો હોય છે સેમિકન્ડક્ટર. અને હવે ખાસ ગુજરાતમાં જ્યારે તેની શરૂઆત થવા જઈ રહી છે, સ્થાપના યુનિટની સ્થાપના થવા જઈ રહી છે, ત્યારે ગુજરાતના ઉદ્યોગોમાં આપણે એવું કહી શકીએ કે કેટલો ગુજરાતના ઉદ્યોગોનો કેટલો વિકાસ થતો આપણને જોવા મળશે. અને સાથે સાથે આ સેમિકન્ડક્ટર હવે આ યુનિટની સ્થાપના જ્યારે ગુજરાતમાં થશે ત્યારે અલગ અલગ ક્ષેત્રે, એટલે કે બિઝનેસની વાત કરવામાં આવે તો કેટલો ફાયદો થઈ શકે છે. સેમિકન્ડક્ટરને સમજવાનો પણ આપણે પ્રયાસ કરીશું, આ ઉપકરણને સમજવાનો પ્રયાસ કરીશું અને તેનાથી થતા ફાયદાઓ ભારત દેશને, ગુજરાતને શું રહેશે તે તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે શૈશવ વોરા છે, બ્લોગર છે, બિઝનેસમેન પણ છે, સંદીપ પંડાર છે, હેડ ઓફ ટીવીઆઈ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
શૈશવજી, ત્રણ સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપના ગુજરાતમાં થવા જઈ રહી છે. ગુજરાત આસામમાં એક પોઈન્ટ છવ્વીસ લાખ કરોડના ખર્ચે સેમિકન્ડક્ટર પ્લાન્ટ બની રહ્યું છે અને ગુજરાત કુલ ત્રણ સેમિકન્ડક્ટર યુનિટની સ્થાપના જ્યારે કરવા જઈ રહ્યું છે ત્યારે સૌથી મહત્વની વાત એ પણ છે કે સેમિકન્ડક્ટરની જે પોલિસી છે તે લાગુ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બનવા જઈ રહ્યું છે. આપણને આ એક બિઝનેસમેન તરીકે અને એની સાથે ગુજરાતમાં રહેતા હોય ત્યારે ગુજરાતી તરીકે પણ આજે જે રીતે ટેકનોલોજીના ક્ષેત્રે આપણે આગળ વધતા જોવા મળી રહ્યા છે ત્યારે આ વાત સાંભળીને આપણને પણ એક કેટલું કેટલી ગર્વની અનુભૂતિ તો થાય, પણ એની સાથે સાથે કેટલો ફાયદો આપણને ટેકનોલોજી ક્ષેત્રે પણ જોવા મળી શકે છે.
પહેલા તો પિનલબેન, એવું છે કે પ્રધાનમંત્રીજી અત્યારે જે અભિયાન છે એમાં કહેતા હોય છે ને કે ગેરંટી, મોદી કી ગેરંટી, એટલે એ ગેરંટી વાળી વાત છે આ.
હમ
અને એમણે એક સમયે કહ્યું કે મોસાળ છે અને મા પીરસનારી છે, તો ખરેખર ગુજરાત માટે આ ગોળના ગાડા ઉતર્યા છે.
હમ
કારણ કે અત્યારે જે આપણે બે હજાર તેર કે બે હજાર બાર નો સમયગાળો જોઈએ તો ત્યારે પ્રોબ્લેમ આપણો એ હતો કે પહેલું ક્રૂડ ઓઇલ આપણને હેરાન કરતું હતું, બીજા નંબર ઇલેક્ટ્રોનિક્સ આવી ગયેલું, ત્રીજા નંબરે ગોલ્ડ આપણને આપણું ફોરેન એક્સચેન્જ ત્યાં જતું હતું. હવે આજે ઇલેક્ટ્રોનિક્સની અંદર એક સમય એવો હતો કે ઇલેક્ટ્રોનિક્સનો કોઈ વપરાશ નહોતો.
જી
જ્યારે આજે આપણે આપણે આંખો બંધ કરીએ અને આપણે ખાલી બેસીએ તો આપણા રૂમની અંદર કેટલા બધા ઇલેક્ટ્રોનિક્સ છે, કેલ્ક્યુલેટરથી લઈને આપણી લાઇટો પણ એલઈડી થઈ ગઈ હતી અને તમામે તમામ વસ્તુ આપણે લગભગ ઇલેક્ટ્રોનિક્સ સાથે જોડાઈ ગયા છીએ. અને એવું નથી કે કોઈ એક વર્ગ જોડાયો, સમાજનો આખે આખો વર્ગ ઇલેક્ટ્રોનિક્સ સાથે જોડાઈ ગયો છે.
હવે આ સંજોગોમાં જ્યારે આપણી ડિપેન્ડેબિલિટી છે, એ ડિપેન્ડેબિલિટી સમાજની ઇલેક્ટ્રોનિક્સ ઉપર આવી ગઈ હોય ત્યારે એક બહુ મોટી જરૂરિયાત ઊભી થઈ કે તમામ ઇલેક્ટ્રોનિક્સ જે છે ને એ આપણે મેક ઇન ઇન્ડિયા હોવા જોઈએ અને એટલીસ્ટ આપણે એક્સપોર્ટ ચાલુ થઈ જાય તો, એટલે થઈ જ રહ્યું છે, ઘણું બધું થઈ રહ્યું છે, પણ જે કંઈ આપણે ઇલેક્ટ્રોનિક સાધનો વાપરીએ છીએ એ સાધનો ભારતની અંદર બનેલા હોય તો એના કારણે ભારતનું જે આપણા જે IT software વાળા છોકરા હોય જે એક્સપોર્ટ કરીને કે બીજા બધા એક્સપોર્ટના જે આપણે ઘણી બધી કારીગરી વાપરીને બધું એક્સપોર્ટ કરેલું જે હુંડિયામણ આવે છે એ હુંડિયામણ બહાર ખેંચાઈ જતું રોકાઈ જાય. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે આપણી પાસે પોતાનું બનેલી વસ્તુઓ હોય તો એની ઉપર આપણી ગ્રીપ રહેતી હોય છે અને મોટો આપણને એક મોટો ભય રહેતો હોય છે કે જાસૂસીનો, તો એ જાસૂસીને પણ આપણે ક્યાંક અટકાવી શકીએ, આપણા પોતાના માણસો ઉપર આપણે વિશ્વાસ કરી શકીએ અને બધું અહીંયા બનતું હોય તો આપણને ઘણું બધું સારું પડે. હવે સેમિકન્ડક્ટર ટેકનોલોજીમાં એવું છે કે આ સિલિકોન બેઝ ટેકનોલોજી છે, વિશ્વએ ઘણા વખત પહેલાથી અપનાવી લીધેલી છે. તમને કદાચ યાદ હોય, મે બી ઘણો સમય થયો, વીસેક વર્ષ પહેલા તમે ખાલી કંપનીઝમાં પચીસ ત્રીસ વર્ષ પહેલા જયારે જાઓ ત્યારે ઈપીબીએક્સ જે હતા કે ફોન ટ્રાન્સફર કરતા હતા, એ ઈપીબીએક્સ ખૂબ જ મોટી સાઇઝના હતા, એટલે લાઈક you know છ સાત ફૂટ મોટું ઈપીબીએક્સ આવતું.
જી
હવે એ ઈપીબીએક્સ માંથી આજે આપણી પાસે ઈપીબીએક્સ પણ જતા રહ્યા છે અને મોબાઈલ ફોન આવી ગયા. એટલે એક કોઈ પણ તમારું ઇલેક્ટ્રોનિક ગેઝેટ છે, જેને આપણે ગેઝેટ તરીકે ઓળખીએ છીએ, આ મોબાઈલ ફોનથી એ તમામ નાના થતા ગયા, નાના થતા ગયા, એની સાથે સાથે ગેઝેટ્સની અંદર વધારાની બીજી એપ્લિકેશન આવી ગઈ, જેમ કે ફોનની સાથે કેમેરો જોડેલો હોય એવું તો આપણે ક્યારે એક્સપેક્ટ જ નહોતું કર્યું, પણ આજે ફોનની સાથે કેમેરો છે ને એની સાથે આપણે અને કેમેરાનો ઉપયોગ કરીને આપણે યુપીઆઈ થી લઈને બધી બેન્કિંગ સુધી બધું કેટલી બધી ટેકનોલોજીનો વિકાસ કરી ગયા આપણે.
હમ હમ
એટલે આજે
જી, અને સચિનભાઈ, આપણે યાદ કર્યું છે ત્યારે આપણે પેલાના સમયમાં આખા રૂમમાં આવી જાય એટલો મોટો કમ્પ્યુટર આવતો હતો ને પછી ધીમે ધીમે એની સાઈઝ પણ નાની થતી ગઈ.
બિલકુલ બિલકુલ, એટલે તમામ ઇલેક્ટ્રોનિક્સની સાઇઝ નાની થતી ગઈ અને એની સાથે સાથે એની એફિશિયન્સી વધતી ગઈ, અને જે આ એફિશિયન્સી વધારવાનું કામ છે ને એ સેમિકન્ડક્ટરે કરેલું છે.
જી
હવે આ સેમિકન્ડક્ટર જયારે આપણે પરદેશમાં, આજે પરદેશ ઉપર જયારે આધાર રાખવો પડે, આજે ભારત દેશ પોતાના મોબાઈલ બનાવતું થઈ ગયું છે, તો એ મોબાઈલની અંદરની રહેલી ચીપ, સેમિકન્ડક્ટરનું એક બીજું નામ તમે કહી શકો કે ચીપ, એ ચીપના ડિઝાઇનિંગ જે છે એ ડિઝાઇનિંગ સેન્ટર આપણી પાસે બેંગ્લોરમાં, થોડા ઘણા ગાંધીનગરમાં પણ હવે આવ્યા છે, એટલે ડિઝાઇનિંગ સેન્ટર આપણી પાસે છે, પણ ચીપ મેન્યુફેક્ચરિંગ જેને કહેવાય સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ છે, ત્યાં આપણે ઉણા ઉતરતા હતા. અને છેલ્લા સાત આઠ વર્ષથી જેને કહેવાય કે પ્રધાનમંત્રી શ્રી એક સીઈઓની જેમ, એક યોદ્ધાની જેમ એક મિશન હતા કે કોઈ પણ રીતે સેમિકન્ડક્ટર ભારત દેશમાં બનાવવાનું છે, અને એને મિશનની જેમ લઈ અને અત્યારે જે એક પછી એક ઇન્વેસ્ટમેન્ટના આંકડા આવતા જાય છે, એટલે આપણા માટે ખરેખર મોસાળ અને મા પીરસનારી છે.
જી બિલકુલ.
ગોળના ગાડા ગુજરાતમાં ઉતરી રહ્યા છે અને ખરેખર લાપસીના આંધણ મૂકવા જેવી એક વાત છે.
જી બિલકુલ બિલકુલ.
ખૂબ પારખી લીધું હોય ને એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ એક એવી નીડ હતી, આપણે હંમેશાથી જોતા આવતા હતા કે આપણે કેટલા ડિપેન્ડન્ટ આના પર જોવા મળી રહ્યા હતા બીજા દેશો ઉપર. એટલે આ બહુ જ નાની એવી બારીકીથી આ વાતની તપાસ થઈ અને ત્યારબાદ સેમિકન્ડક્ટરનું પણ મેન્યુફેક્ચર આપણા દેશમાં થાય તે વિશેની વિચાર તે વિશે વિચાર શરૂ થયો અને આજે એ પોલિસી પણ લાગુ થઈ રહી છે અને ગુજરાતમાં તો ત્રણ જગ્યા તેના યુનિટની પણ સ્થાપના થઈ રહી છે. ત્યારે संदीप जी, आपका क्या मानना है, अभी तक हम सेमीकंडक्टर को लेकर कितने डिपेंडेंट थे और कहीं ना कहीं सेमीकंडक्टर जैसी चिप के लिए डिपेंडेंट होना ये इकोनॉमी इकोनॉमिकली भी हमें कितना नुकसान देता था?
नहीं नहीं, अभी डिपेंडेंसी तो हमारी अभी भी कुछ साल चलेगी, परंतु वो बात नहीं है
जी बिल्कुल, अभी तो अभी तो हमने शुरुआत की है।
नहीं है। मैं शैशव जी की बात सुन रहा था तो मेरे चेहरे पे मुस्कान थी। मुझे याद आया कि जब मैं छोटा था, मेरे बचपन में, तो माता पिता से सुना था कि देखो बिजली, परंतु आगे चल के बिजली के बिना इंसान नहीं जी सकता है। अब आपकी जिंदगी में बिजली ही मतलब बहुत एक महत्वपूर्ण रोल निभाएगी।
हम्म।
आज के समय में जो बच्चा पैदा होगा, बिलीव it और नॉट, वो जो जो भी सेमीकंडक्टर्स हैं, आईसीज हैं, वो उसकी जिंदगी में बिना उसके उसका जीवन काल पूरा नहीं होगा। देखिए, कोविड के समय या कोविड के बाद अगर आपको मालूम होगा कि कार्स की डिलीवरी बहुत अरसों के बाद इंडिया में वेटिंग लिस्ट हो गई थी। वेटिंग लिस्ट मैन्युफैक्चरर्स की वजह से आर्टिफिशियली नहीं हुई थी।
जी।
प्रॉब्लम क्या थी? सेमीकंडक्टर्स नहीं मिल
हम्म।
टूट गई थी, उनको सेमीकंडक्टर्स नहीं मिल रहे थे। तो जो जो भी शैशव जी कह रहे थे, सेमीकंडक्टर इस वक्त not just electronic conductor हमारी जीवन के हर एस्पेक्ट का हिस्सा बन गए हैं। अगर आप एलईडी बल्ब लेते हैं, और एलईडी बल्ब की मतलब आज कहीं पे भी हो तो एलईडी बल्ब ही लगाना चाहिए। आपको मालूम है हर एलईडी बल्ब में एक छोटी सी चिप होती है। तो अब बल्ब तो हमने सब देखे हैं, सब तरह के देखे हैं, बचपन से देखे हैं। सेमीकंडक्टर की जो मैन्युफैक्चरिंग है ये भारत के लिए एक बहुत ही महत्वपूर्ण स्टेप है, क्योंकि ये एक वो हिस्सा है हमारा स्केल और वॉल्यूम। सॉफ्टवेयर हम पिछले पच्चीस सालों से सुन रहे हैं, धीरे धीरे कहां कहां हमने बढ़ा लिया है, फिर थोड़ा प्रोडक्ट डिजाइन हुआ, फिर ये हुआ हुआ, परंतु ये सेमीकंडक्टर मैन्युफैक्चरिंग, क्योंकि इसके लिए काफी चीजें चाहिए, वॉल्यूम चाहिए, इकोनॉमीज ऑफ स्केल चाहिए और एटमॉस्फेयर चाहिए। तो इसमें पहली चीज ये जो शुरुआत हो रही है गुजरात में, मैं मतलब केंद्र सरकार की, राज्य सरकार ने ये शुरुआत संभव करी है। देखिए, जो शुरुआत है ये सिर्फ हमारे सेमीकंडक्टर डिपेंडेंसी को कम नहीं करेगी, डिपेंडेंसी में भी बहुत समय दो तरह की चिप, तीन तरह की चिप से हम चालू करेंगे, कोई चिंता नहीं है, मगर हम शुरू कर रहे हैं। इससे और बहुत कुछ होगा। आप ये देखिए, बहुत लोगों को इस तरह की इंडस्ट्री में काम करने का मौका मिलेगा। उन कॉलेजेस, इंजीनियरिंग कॉलेजेस, नौजवानों, लड़कियों जो अभी वहां से निकलने वाले, उनका देखो, उनकी मानसिक, उनका प्रोत्साहन कितना होगा कि हम भी इस टेक्नोलॉजी में काम करें, हम भी कुछ ना कुछ बनाएं। तो इसका जो फायदा है, ये सिर्फ वो डिपेंडेंसी नहीं है, ये बहुत है।
जी
तो और जो भी, I mean, pure in terms of direct employment, direct exposure, अभी हर तरह से ज्यादा होगा। आई क्रिएट में हमारा और गुजरात सरकार की गाइडेंस के अंदर हम Department of Industries and Mines, कुछ यही है कि हमें लोगों को और युवते, I mean युवक युवतियों को प्रोत्साहन देना है, नई टेक्नोलॉजीज के लिए एनकरेज करना है। तो अगर गुजरात में एक फैब फाउंड्री लग जाए और ये काम चालू हो जाए आईसी यहाँ की पैकेजिंग होने का, तो इससे ज्यादा प्रोत्साहन और किसी युवक को क्या मिल सकता है।
उसी दिशा में लेकिन हम जाते हुए दिख रहे हैं। संदीप जी, संदीप जी मैं आपसे फिर से बात करूंगी, लेकिन मैं आपसे रिक्वेस्ट करूंगी कि चालू शो में मुझे ये बोलना पड़ रहा है, आपका अगर आप अपना वाईफाई के साथ कनेक्ट कर सके, क्योंकि आ, कुछ इश्यूज की वजह से आपकी जो वॉइस है वो डिस्कनेक्ट हो रही है। શેષોજી, ત્યાં સુધી આપણી સાથે સાથે આ વાતને આગળ વધારીશ કે ગુજરાત સેમીકંડક્ટર હબ બને છે તો અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરવામાં આવે તો શું લાગે છે આપને કે કેવી રીતે આપ જોઈ શકો છો એ રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અહીંયા ડેવલપ થતા, એની તૈયારી સ્વરૂપે?
જી,
જેમ કે અત્યારે સંદીપજીએ કહ્યું કે હજી તો બહુ વાર લાગશે, ઘણા સમય સુધી આપણને હજી પણ ડિપેન્ડન્ટ રહેવું પડશે, પણ આપણે એ દિશામાં આગળ દિશામાં આગળ વધતા જોવા મળી રહ્યા છે.
ચોક્કસ ચોક્કસ. હજી સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીને, એટલે જેને કહેવાય કે પાપા પગલી માણી રહી છે. મને લાગે છે સાણંદમાં વાઇબ્રન્ટ ગુજરાત વખતે હું ત્યાં હાજર હતો અને સાણંદમાં વાઇબ્રન્ટ ગુજરાતમાં ત્યારે કહેવાયું કે સાણંદની અંદર માઇક્રોનનું ઓલરેડી કન્સ્ટ્રક્શન લેવલ છે અને એમના સીઈઓ આવેલા હતા, એમણે કીધું કે I am satisfied with construction progress.
હમ
Okay, એટલે હજી તો ભવનો બંધાઈ રહ્યા છે અને ભવનોની અંદર જ્યારે મશીનરીઝ આવશે, મશીનરીના ઇન્સ્ટોલમેન્ટ થશે, એ જે ઇન્સ્ટોલેશન થશે, ઇન્સ્ટોલેશન થયા પછી અત્યારે તો પરદેશથી સ્ટાફ આવશે, પણ સાયમલ્ટેનિયસલી અત્યારે હું નામ નથી આપતો, જાહેર મંચ ઉપર આપણે બેઠા છીએ, પણ બે ચાર એન્જિનિયરિંગ કોલેજની અંદર ઘણી બધી કંપનીઓએ પોતાના ભણાવવા માટે, આપણા બાળકોને તૈયાર કરવા માટે આ એક સેમિકન્ડક્ટરના સિલેબસ અંદર આવવા માંડ્યા છે, બે ચાર ચેપ્ટર અંદર આવી ગયા છે.
હમ હમ હમ
અને જેને આપણે કેમ્પસ એમ્પ્લોયમેન્ટ કે કેમ્પસ એમ્પ્લોયમેન્ટ કહીએ, એ પ્રકારનું કદાચ બે વર્ષ પછી તમને જોવા મળશે કે આટલી આટલી કંપનીઓ ફલાણી એન્જિનિયરિંગ કંપનીની કોલેજની અંદર ગઈ હતી અને ત્યાંથી એમણે આટલા કેમ્પસમાંથી આટલા લોકોને એમ્પ્લોયમેન્ટ આપ્યું અને એના જે સેલેરીના આંકડા હશે એ કદાચ આપણા આઈઆઈએમ ને આઈઆઈટી ના લેવલના આંકડા હશે એવું અત્યારે અપેક્ષિત છે. એટલે પાસેરાની પહેલી પૂરી કહેવાય, પણ ચાલુ થયું છે. હવે ચાલુ થયું છે અને ગુજરાત કેવું છે કે ગુજરાતની એક પ્રકૃતિ રહી છે કે તમારે દોડવું તો ગુજરાતીને ગમે ત્યાંથી છે, ગમે તેવા વિકટ સંજોગો હોય ત્યાંથી ત્યાં ગુજરાતને દોડવું છે, ગુજરાતને પૈસા કમાવા છે, ગુજરાતને ધંધો કરવો છે. અને હવે અત્યારે જે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે એટલે આ દોડવા માટે ઢાળ મળી રહ્યો છે. એટલે એક ફક્ત સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી નથી આવતી, એની પાછળ એની સપ્લાય ચેઇન આવે છે. હવે જયારે સપ્લાય ચેઇનની વાત કરીએ તો વાયબ્રન્ટ ગુજરાતની અંદર જ હું ત્યાં હાજર હતો ત્યારે મને ખબર છે કે માઇક્રોનની સાથે એક કોરિયન કંપની પણ આવી રહી છે. કોરિયન કંપનીએ પોતાના સર્કિટ બોર્ડ ઇન્ડસ્ટ્રીઝ માટે બારસો પચાસ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરે છે, સાણંદની અંદર જ કરી રહી છે. એટલે સેમિકન્ડક્ટર જેની ઉપર લાગવાના છે, સર્કિટ બોર્ડ ઇન્ડસ્ટ્રી ઓલરેડી અહીંયા છે.
હમ
હું અત્યારે ગાંધીનગરમાં જ બેઠો છું, એક સર્કિટ બોર્ડના કારખાનામાં જ બેઠો છું. ખૂબ નાના લેવલે આપણે સર્કિટો બનાવીએ છીએ. એનો પણ એક મોટો ઇસ્યુ ચાલી રહ્યો છે અત્યારે, કેમ કે ચાઇના સર્કિટ બોર્ડ ઉપર સખત ડમ્પિંગ સર્કિટ બોર્ડનું ચાલી રહ્યું છે અને એની ઉપર જે Indian printed circuit board association, જેનો હું પૂર્વ પ્રમુખ રહી ચૂક્યો છું, અમે અમે લોકોએ ત્યાં ડીજીટીઆર ડીજીટીઆરમાં જઈને અમે ત્યાં અમે કેસ પણ જીતી ગયા છીએ.
હમ
હવે નાણાં મંત્રાલયની એક રાહ જોવાઈ રહી છે કે ચાઇનીઝ સર્કિટ બોર્ડ ઉપર ક્યારે એન્ટી ડમ્પિંગ ડ્યુટી આવે. એટલે એક આપણી પાસે જે સેમિકન્ડક્ટર્સ છે જેની ઉપર લાગવાનો છે, સર્કિટ ઉપર લાગવાનો છે, એ બેઝ આપણી પાસે તૈયાર છે.
હમ
અને અહીંયા આપણી પાસે સર્કિટ બોર્ડ ઇન્ડસ્ટ્રી ચંડીગઢથી લઈ અને બેંગ્લોર સુધી આપણી પાસે ઘણા કારખાના છે, લગભગ સાડા ત્રણસો થી ચારસો કારખાના છે. એટલે એક આપણી પાસે એક જમીન તૈયાર છે ખેડાણ માટે. હવે એની અંદર આપણે સાદી ભાષામાં કહું તો બીજ નાખ્યા છે, આ બીજના વાવેતર થયા છે. અને મને તો પ્રધાનમંત્રી ઉપર એટલો બધો વિશ્વાસ છે કે એક એવી વ્યક્તિ છે કે જેના ડાયનેમિઝમમાં તમે કોઈ શંકા કરી શકો એમ નથી. એટલે આ જે બીજ છે ને એ કદાચ બીજી કોઈ કન્ટ્રીમાં ચાર વર્ષમાં મોટા થવાના હશે તો ભારતમાં બે વર્ષમાં ઉગી નીકળશે, એ સો ટકાની ખાતરી છે.
હમ
એટલે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી પોતાની પોતાની ફૂલ થ્રેશોલ્ડ સાથે આવી રહી છે.
જી
એટલે અત્યારે ફેબ ચાલુ થઈ રહી છે, પછી ધીમે ધીમે આપણે બીજા બધા પણ કંઈ પણ આવી શકશે. એટલે એક પછી એક આ પ્રકારે એન્ટ્રી જયારે એક પણ વ્યક્તિ આવે છે એની પાછળ બીજા, ત્રીજા, ચોથા, પાંચમા, એટલે તમારે એક એન્વાયરમેન્ટ ઊભું થતું હોય છે. અને એ એન્વાયરમેન્ટની સાથે આપણને જે બેનિફિટ છે કે એમ્પ્લોયમેન્ટ છે, ફોરેન ઇન્વેસ્ટમેન્ટ છે, અને ઘણી બધી રોજીઓ જનરેટ થતી હોય છે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ રીતે.
હમ
એટલે રોજગારીનું સર્જન તો થશે જ. આપણે ફોરેન એક્સચેન્જ ઉપર જે આપણી ડિપેન્ડેબિલિટી છે કે આપણા, અને બીજું સૌથી મોટું છે કે શસ્ત્ર સરંજામ આજે બધું જ લગભગ ઇલેક્ટ્રોનિક થઈ ગયા છે. આપણા જે કમ્યુનિકેશનના સાધનો છે.
જી બિલકુલ. પણ મેઇન વસ્તુ છે કે આપણા ત્યાં ગુજરાતમાં, બીજું ચલો આસામમાં પણ આ જે સેમિકન્ડક્ટર પ્લાન્ટ છે એ સ્થાપવાની તૈયારી ચાલુ કરવામાં આવી છે, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રીતનું હોવું જોઈએ.
જી
આપણે શરૂ તો કરી દઈએ, પણ વાત જ્યારે આપણા આટલા વર્ષો પછી આપણે આ શરૂઆત કરતા હોય ને બીજા દેશો બહુ પહેલાથી આ વસ્તુ કરતા હોય, એટલે ક્યાંક ને ક્યાંક કોમ્પિટિશન આપવામાં એક વાર લાગે અને એ રીતના એમ્પ્લોઈઝ મળવા, એ રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળવું એ ખૂબ જ જરૂરી બાબત બની રહેશે.
હા, એટલે આના માટે છે ને ઘણી બધી રીતે તમારે બે ત્રણ બાજુ લડવું પડતું હોય છે. કેમ કે એક નવી ઇન્ડસ્ટ્રી છે એટલે એની લેબર આપણે અહીંયા તૈયાર કરવાની છે. એટલે એના માટે મેં તમને કીધું ને કે ભાઈ, એન્જિનિયરિંગ કોલેજીસની અંદર એ લોકોએ ઓલરેડી એમને જે કંઈ સેમિકન્ડક્ટરને લગતા સિલેબસ છે કે જે કંઈ નોલેજ છે, એ નોલેજ શેરિંગની પ્રોસેસ અત્યારે ચાલુ કરી દીધી છે. એક બાજુ ભવનો બંધાઈ રહ્યા છે, એના પાયા નખાઈ રહ્યા છે, બીજી બાજુ જ્ઞાન વહેંચાઈ રહ્યું છે અને જ્ઞાનની જ્ઞાન એ એ બંને વસ્તુ સાયમલ્ટેનિયસલી ચાલી રહી છે. એટલે જ્યારે અહીંયા હું એ ઘડીની રાહ જોઉં છું કે જ્યારે આ સેમિકન્ડક્ટરની ફેબ છે, એમના મશીન મશીનરી છે, જે એક આપણા કંડલા, મુન્દ્રા કોઈ પણ પોર્ટ ઉપર જ્યારે ઉતરે, એના સામૈયા થાય અને એને આપણે સેમી એના એના પોતાના બિલ્ડિંગ્સની અંદર એના ઇન્સ્ટોલેશન ચાલુ થાય. ઇન્સ્ટોલેશન માટે ચોક્કસ પરદેશથી જ લોકો આવશે, પણ ઇન્સ્ટોલેશન કર્યા પછી how to run that machine, A machinery રીતે ચલાવવા માટેની આપણા ભારતીય એન્જિનિયરો હશે, આપણા લોકો હશે, ગુજરાતના હશે. અરે, હું ગુજરાત એટલે ગુજરાત પૂરતું સીમિત શા માટે રહેવું? આપણે ભારતીય છીએ અને ભારતીય લોકો આવશે તો એક બહુ મોટી વાત થઈ જશે. અને એની અંદરથી પૈસા કમાવ, ગુજરાતી માણસ માટે છે ને ધંધો પહેલા છે, money is always by product. એટલે અત્યારે એક વખત આજે બધી બહારની કંપનીઓ આવી રહી છે, એમાંથી ગુજરાતી માણસ પોતાનો રૂપિયો શોધી લે છે.
जी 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 बिल्कुल। अब संदीप जी, यहाँ पर अगर हम सेमीकंडक्टर की बात करें तो जैसे कि इसका यूज हम देखें तो ईवी में, आ, फिर इसके अलावा टेलीकॉम, डिफेंस में भी आ, इसका उपयोग होगा, पावर मैनेजमेंट, तो ये सारे ही क्षेत्रों में जब आ, हम ये देखेंगे कि हम जब मैन्युफैक्चर करने लग जाएंगे तो कितना फायदा हम इन सभी क्षेत्रों में देख सकते हैं।
नहीं नहीं पीनल जी, फायदा हर जगह होगा और शैशव जी ने जिस प्रकार बोला है आपको वो उस प्रकार सुनना है। ये एक बीज बोया गया है, इसके साथ और भी कंपनी आने वाली है, इकोसिस्टम डेवलप होने वाला है। ये इसका नहीं नहीं
लेकिन जैसे कि शैशव जी कहते हैं, अगर दूसरे देश में चार साल लगते हैं तो भारत देश में उससे भी कम समय लगेगा। जिस तरह से इंफ्रास्ट्रक्चर हम देख रहे हैं, जिस तरह से जिस दिशा में हम आगे बढ़ते हुए दिख रहे हैं, तो कहीं ना
नहीं मैं
સ્પીડ.
कहीं आगे बढ़
नहीं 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 मैं क्लैरिफाई करूंगा। देखिए, इसको एक साल के इकोनॉमिक डिपेंडेंसी लग सकते हैं, दस साल लग सकते हैं, परंतु ऐसा सोचिए कि आज से सात आठ साल पहले ये यकीन ही नहीं हो सकता था कि ये
हम्म
नहीं समाना जाता था, सिर्फ हवा की बात थी। ये संभव करना एक नामुमकिन। ने ऑलरेडी स्कूलों में कुछ अपना इंकरेजमेंट प्रोग्राम चालू कर दिया है बच्चों के लिए। आईक्रेड और माइक्रॉन की वार्तालाप नौजवानों के लिए इसको कैसे बढ़ा सकते हैं, उनको क्या इंसेंटिव दे सकते हैं, उनको क्या इंपीटस दे सकते हैं। ये शैशव जी ने जिस प्रकार बोला, आप ये देखो कि एक बहुत गया है, सब कुछ उस बीज के बाद होगा। वो पेड़ भी बढ़ेगा, उस पे फल भी लगेंगे, उसके साथ साथ और पौधे भी होंगे, पक्षी भी आएंगे, पर ये बीज है।
हम्म हम्म
अभी बीज को बड़ा होने में थोड़ा समय लगेगा, उसको हमें सब्र रखना है उसके लिए।
जी बिल्कुल समय लगेगा, लेकिन हम ये जो शुरुआत देख रहे हैं ना, उससे कहीं ना कहीं हम ये चीज देख सकते हैं कि भले ही समय लगे लेकिन ये गुजरात खास करके सेमीकंडक्टर हब बनेगा एक ना एक दिन। लग रहा है आपको कि जैसे अभी प्लांट्स देख रहे हैं और जैसा कि अभी हम देख सकते हैं धोलेरा सानंद के साथ ही तीन और स्थल है जहां पर एक पॉइंट छब्बीस लाख करोड़ के रोकान की प्लांट की स्थापना हो चुकी है।
बिल्कुल बेशक बनेगा, इसमें कोई इसमें कोई वो है ही नहीं, इसमें कोई डाउट नहीं है, कोई डाउट नहीं है, क्योंकि ये एक शुरुआत है।
हम्म।
और आपने बोला सेमीकंडक्टर में आपने कुछ सेक्टर्स लिए थे, आपको वो सेक्टर्स तक भी नाम करने, बिस्तर से उठते हैं आपकी अलार्म क्लॉक एक सेमीकंडक्टर से बजती है, आपका बल्ब सेमीकंडक्टर से बजता है, आपने जिस फोन से मुझे संदेशा दिया था कि ये मीटिंग है वो सेमीकंडक्टर है, जिस जिस बायो मीडियम पे हम बात कर रहे हैं उसमें पता नहीं लाखों सेमीकंडक्टर है।
हम्म, जी।
<laughs> It's a life. It's a life now. Semiconductor is life.
Sandeep ji, ये सोचने वाली बात है ना, तो अभी तक हम ये सोच सकते हैं कि इतना सेमीकंडक्टर का यूज हर एक चीज में, हमारे रोजिंदा जो जीवन है उसके हर एक छोटे से छोटे इलेक्ट्रॉनिक उपकरण में हम ये यूज कर रहे थे और इसके लिए हम डिपेंडेंट थे। तो हम ये देख सकते हैं कि इकोनॉमिकली भी हम कितने डिपेंडेंट थे।
बहुत बहुत अंतर है, बहुत अंतर है। वो इकोनॉमिक डिपेंडेंसी हटने के लिए थोड़ा भी समय लगेगा, परंतु वो हटाने के लिए भी तो कहीं बीच से शुरुआत है ना। ये बहुत ही इलेक्ट्रॉनिक डिवाइस मत समझिए, आज की गाड़ी में, आपके नॉर्मल मोटरसाइकिल में जो पेट्रोल से चलता है उसमें भी सेमीकंडक्टर आते हैं।
जी बिल्कुल। हम्म।
आपको कोई ऐसा सिर्फ इलेक्ट्रॉनिक्स मत सोचो। ये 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 हम जब बचपन से जब से बड़े हुए हैं कि ऐसा वो तो मैकेनिकल था, उसमें कभी इलेक्ट्रॉनिक इतनी होती थी कि Headlight जलनी चाहिए।
True. True.
आज आपकी गाड़ी में आपके सेलफोन से हो सकता है ज्यादा सेमीकंडक्टर हो, depending on your car model. ये सब जगह है।
जी बिल्कुल।
देखो इनका इसका कंपैरिजन भगवान के साथ सर्वव्यापी है, ठीक है। आप ये सोचो कि हमारी जिंदगी में आईसी चिप्स अब सर्वव्यापी है।
जी बिल्कुल, कुछ
बिल्कुल। <laughs>
हम सोच नहीं सकते थे वैसा कुछ अब गुजरात में जब होने जा रहा है। શૈશવજી, અંતે આપનું શું માનવું છે? ચોક્કસપણે જે રીતે સંદીપજીએ વાત કરી કે ઇકોનોમિકલી જે આપણે ડિપેન્ડન્સીમાં હજી પણ વાર લાગશે, પણ છતાં પણ એક અંદાજો શું લાગે છે આપને કે કેટલો ફાયદો થશે?
પહેલી વસ્તુ ફાયદો
વારમાં વાર લાગશે પણ થશે, બીજ રોપાઈ ગયા, ચોક્કસપણે ફાયદો આપણને થવાનો જ છે.
વાર લાગશે.
ફાયદો થશે, વાર લાગશે. પહેલી વસ્તુ તો ત્યાં આવશે કે જે લોકો પાસે અત્યારે ફેક્ટરીઓ છે એ લોકો પ્રાઇસ કોમ્પિટિટિવ આવશે. ઇકોનોમીની વાત કરીએ, કેમ કે એ લોકોના કેપેક્સ છે, એ લોકોના મશીનરીઓ એમને ફ્રી પડી છે, એ લોકોને ખાલી ઓપરેટિવ ઓપરેટિવ એક્સપેન્સ, જેને ઓપેક્સ આપણે કહેતા હોઈએ છીએ, એ જ છે.
હમ
હવે આપણા કેસમાં એવું થશે કે આપણે બધું જ નવું લાવીએ છીએ અને ફરીથી કરીએ છીએ. પણ આના કારણે એક બીજો બહુ જ મોટો, હું બોટમ લાઈન તમને આપી દઉં, મોટો ફાયદો એ થાય છે કે જ્યારે સેમિકન્ડક્ટરમાં પણ આ પણ એક રિવોલ્યુશન ચાલુ જ હોય છે.
હમ હમ
એટલે જેને ઇવોલ્યુશન કહેવાય કે ઉત્ક્રાંતિ કહી શકીએ, ઉત્ક્રાંતિનો આ એક જ એક ભાગ છે કે સેમિકન્ડક્ટરમાં પણ ઉત્ક્રાંતિ થતી રહે છે, નવા નવા વર્ઝન્સ આવતા રહે છે. એટલે આ કે આપણા કેસમાં એવું થાય કે આના પછીના જે નવા સેમિકન્ડક્ટર્સ આવે, જે નવી ટેકનોલોજીઓ આવવાની છે, નવી ટેકનોલોજી અને એને આપણે આપણે જયારે હાથ ખોલીને આવકાર કરતા હોઈએ છીએ ત્યારે જૂના સાથે નવું પણ આવતું હોય છે. એટલે નવું જયારે આવશે ત્યારે આપણે ઘણા આગળ નીકળી જઈશું. અને સંશોધન ઉપર આપણા, જયારે સંશોધન ઉપર આપણે વિશ્વાસ રાખવો જોઈએ, આપણે આપણી જાત ઉપર વિશ્વાસ છે એટલો સંશોધન ઉપર રાખીશું. અત્યારે ટેકનોલોજીમાં એવું કે અત્યારે ગૂગલ થી લઈને બધે ચારે બાજુ આપણે જો જોઈએ તો સેમિકન્ડક્ટર તો છે જ, પણ now they said graphene, graphene is a new semiconductor, new silicon. એટલે આજે હું એક નવો શબ્દ તમને ખાલી તમારા માધ્યમથી દર્શકોને પણ આપું છું અને જે સરકારી માધ્યમોમાં જે જોવાઈ રહ્યું છે, જે લોકો જોઈ રહ્યા છે એમને પણ આપું છું કે જેથી કરીને ધ્યાન દોરાય કે graphene is a new silicon.
જી
આ એક નવો વર્ડ અત્યારે ક્યાંક હેશટેગ કરી રહ્યો છે સાયન્સમાં, જે આપણા વિજ્ઞાનીઓ છે ત્યાં ફરી રહ્યું છે. તો અત્યારે ભલે સેમિકન્ડક્ટર માટે આપણે પાછળ છીએ, પણ ગ્રેફિનમાં સૌથી પહેલા જો આપણે આવીશું તો એ ટેકનોલોજી કદાચ આપણને ઘણા બધા આગળ લઈ જશે અને આપણે જે ઈચ્છ્યું છે ને એના કરતા ઘણું વધારે ફળ મળે એવી વસ્તુ છે. આ મહાદેવજીની કૃપા છે કે ભાઈ તું માંગ, અને પછી આપણે કહીએ કે ના તમે આપો, તારું માંગ્યું નહીં મારે, મારું માંગ્યું નહીં તારું માંગ્યું તું દે.
જી હા હા
એટલે નવી ટેકનોલોજી જો આપણી પાસે આવે ત્યારે આપણે પહેલા આવીશું. અત્યારે ભલે આપણે છેલ્લા છીએ, પણ નવી ટેકનોલોજીમાં આપણે પહેલા આવીશું.
શરૂઆત થાય છે ને ત્યારે જ અંત આવે છે, ત્યારે જ આપણે હંમેશા આવું કંઈક પણ નવું કરવા અને તેને સ્વીકારવા માટે તૈયાર જોવા મળતું હોય છે, જે રીતે અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
એટલે ઈચ્છા શક્તિ દર્શાવી છે.
તો સમય અહીંયા સમાપ્ત થાય છે. સૈશોજી, સંદીપજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, સેમિકન્ડક્ટર વિશે અને સાથે જ ખાસ કરીને તેના ઉપયોગ વિશેની યોગ્ય માહિતી ઉપર ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you.
તો ગુજરાત બનશે સેમિકન્ડક્ટર હબ અને તેનાથી કેટલા ફાયદા થશે, વાર લાગશે પરંતુ બીજ રોપાઈ ગયા છે અને આવનારા વર્ષોમાં ચોક્કસપણે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે આપણી જે આ ચીપને લઈને ડિપેન્ડન્સી બીજા દેશો પર જોવા મળી રહી છે, તેનાથી ક્યાંક આપણે આગળ આવીશું અને ભારતમાં મેન્યુફેક્ચરિંગ થતું આપણને જોવા મળશે, જેની શરૂઆત થઈ ચૂકી છે. સાણંદમાં માઇક્રોન સાત હજાર છસો કરોડના ખર્ચે પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત થઈ ચૂકી છે. સો દિવસમાં પ્લાન્ટ શરૂ થઈ જશે અને પ્રત્યક્ષ અને પરોક્ષ એક લાખથી વધુ નોકરીઓનું સર્જન પણ થશે. તો જોવાનું રહેશે કેટલા સમયમાં આવી જ રીતે આગળ વધીને આપણું જે ગુજરાત છે તે સેમિકન્ડક્ટર હબ બની જશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.